ચોમાસામાં ભેજવાળા વાતાવરણમાં ખેડૂતો તેમની શાકભાજી જેવી ઉપજને પ્રોસેસ કરી ડ્રાય પાવડર બનાવી વેચાણ કરી શકે તે માટે રાજ્ય સરકાર તરફથી ખાસ સબસિડી આપવામાં આવી રહી છે. આ યોજના મારફતે ખેડૂતો તેમની ઉપજોને ડ્રાય પાવડર સ્વરૂપે વેચાણ કરી સારી આવક મેળવી રહ્યા છે. ખેડૂતો પ્રગતિશીલ બન્યા છે અને શાકભાજી, સરગવાની સિંગ, સરગવાના પાન સહિતના શાકભાજીને પ્રોસેસ કરી પાવડર સ્વરૂપે વેચાણ કરી સારા ભાવ મેળવવામાં સફળ થયા છે.
ધારીના એક ખેડૂત પોતે પલ્વરાઇઝર સિવાય જે પોતાનું પ્રાકૃતિક ઉત્પાદન છે ફળ અને શાકભાજીનું, તેનો ડિહાઇડ્રેશન એટલે કે સોલાર અને ઇલેક્ટ્રિક ડ્રાયરના માધ્યમથી ડિહાઇડ્રેશન કરી અને પોતે વેલ્યુ એડિશન કરી એમાં પોતાના રાવણા એટલે કે જાંબુ, પછી શાકભાજી, ખાસ કરીને સરગવા, સરગવામાં દરેકનો પાવડર તૈયાર કરી પોતાનું બ્રાન્ડ અને પેકિંગથી માર્કેટિંગ કરી અને માર્કેટમાં સારા ભાવો મેળવે છે.
બાગાયત તરફથી મને પ્રોસેસ યુનિટ મળેલું છે, જેમાં હું સરગવાનો પાવડર બનાવું છું, ફુદીનાનો પાવડર, છાશનો પાવડર અને ગાય આધારિત હોવાથી ગાયનું ઘી પણ વેચું છું. એ સિવાયને કેસર કેરી છે મારી પાસે ઓર્ગેનિક.